નાઇન કેઆરનું ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે અરવલ્લીના માલપુરની કોંગ્રેસની જાહેર સભામાં મોદી ઉપર આકરા પ્રહાર કરતા શક્તિસિંહ ગોહિલ ચારસો રૂપિયાના ગેસના બાટલાના અગિયારસો કેમ થયા જવાબ આપવો જોઈએ પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી આ જાહેર સભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નરેન્દ્રભાઈ મોદી ઉપર આકરા પ્રહાર કરતાં જણાવ્યું કે મોદીના દસ વર્ષના શાસનમાં શું કામ કરીએ તે બતાવવા જોઈએ એની જગ્યાએ બે ભેસમાંથી એક ભેસ કોંગ્રેસ લઈ જશે તેવા કરે છે બીજી તરફ જોઈએ તો ભાજપ પ્રમુખ આવ્યા ત્યારે પોલીસ સુરક્ષા કડક હતી પરંતુ કોંગ્રેસ અધ્યક્ષ આવ્યા ત્યારે પોલીસ બંદોબસ્ત ખૂબ ઓછો જોવા મળી રહ્યો છે આ સભામાં પૂર્વ એમએલએ જસુભાઈ પટેલ પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સહિત કોંગ્રેસના હોદ્દેદારો હાજર રહ્યા હતા વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર બ્યારજીફ અરવલ્લીથી દેશના વડાપ્રધાન એના પાસેથી અપેક્ષા લોકોની ખૂબ મોટી હોય એમાં પણ જેને દસ વર્ષ સુધી શાસન આપ્યું હતું લોકોએ દસ વર્ષ પછી દેશના વડાપ્રધાને પોતાના ભાષણમાં પોતે જે સિદ્ધિઓ મેળવી હોય એની વાત કરવી જોઈએ એમણે કહેવું જોઈએ કે મેં દસ વર્ષ પહેલાં કહ્યું હતું કે બે કરોડ નોકરી ખોલીશ ને જોવા આટલી ખોલી એમણે કહેવું જોઈએ કે મેં કહ્યું હતું કે મોંઘવારી નાબૂદ કરીશ પણ ચારસો રૂપિયાના ગેસના બાટલાના અગિયારસો કેમ થયા જવાબ આપવો જોઈએ એમણે કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરીશ ખર્ચો બમણો થઈ ગયો જવાબ આપવો જોઈએ એમને કહ્યું હતું કે ડોલર સામે રૂપિયો છે જવાબ આપવો જોઈએ યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવનારાના ધંધા કરનારા લોકો કેટલા ગુજરાતમાં છે કેમ ગુજરાતમાં ડ્રગ્સ પકડાય છે જવાબ આપવો જોઈએ એક પણ સિદ્ધિ જવાબ આપી શકતા નથી એટલે કે તમારા ઘરમાં બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જાય આવું ક્યાંય હોય કરું તમારી ચાર એકર જમીન છે બે એકર લઈ જશે આવી હાસ્યાસ્પદ વાતો દેશના પ્રધાનમંત્રી પાસે ન શોભે એ કહે છે કે બંધારણમાં ફેરફાર નહીં કરે અરે અમારી સત્તા તમે જ કહો છો કે કોંગ્રેસ સાઠ વર્ષ સત્તામાં રહી ચારસો કરતા વધારે બેઠકો રાજીવ ગાંધી કે ઇન્દિરાજીને મળી એવી જબરજસ્ત બહુમતી હતી શું અમે કેરે બંધારણમાં ફેરફાર કર્યો ખરો દાખલો તો બતાવે એક પણ લેખિત એને આપવાનું હોય જેનો ભૂતકાળ ખરાબ હોય અમારો ભૂતકાળ પણ સાફ છે બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ બનાવવાનો નિર્ણય કોંગ્રેસની બહુમતી હતી એક કોંગ્રેસનો નિર્ણય હતો કે બાબા સાહેબ બંધારણ સમિતિના અધ્યક્ષ બને આ બંધારણ જ કોંગ્રેસે બનાવ્યું છે અમારે લેખિત રીતે હોય એ લોકોના દિલમાં લેખાયેલું છે અમારા પણ દિલમાં છે કમળો હોય તે પીળું ભાળે એમને બંધારણ બદલવું છે ચોર છે બીજાને ચોર કે આ રીતની પરિસ્થિતિ છે